નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat News Rajkot. Vadiya અંતિમ ધામ ખાતે કોઈ શખ્સોએ દેશી દારૂ પીતા બાદ અંતિમ ધામના બાકડા તોડી નાખ્યા. સ્થળ પરથી ખાલી પોટલીઓ અને કોથળીઓ મળી આવી રહી છે. આ સમગ્ર મામલો તંત્રની મીઠી નજર નીચે બન્યો હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. સરપંચ મનીષ ઢોલારિયા સાથે નિલેશ અને જયશ્રી પારેખે સ્પષ્ટ માંગ કરી છે કે અંતિમ ધામ જેવી પવિત્ર જગ્યાએ દારૂની બેઠક નહીં ચાલે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર આ ગેરકાયદેસર હરકત પર ક્યારે કડક પગલાં ભરે છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
આ અમારું વડિયાનું સ્મશાન છે અને અમે દાતાઓ પાસેથી બધા પાસેથી ફંડ ઉઘરાવી અને આ બાકડાની જે અહીંયા સુવિધા આપી છે, ગામ લોકોનું કોઈ એક અવસાન થઈ જાય તો એના માટેની આ વ્યવસ્થા કરેલી છે. પણ એને આરાવત જે લોકો તકલીફ બધાએ છે ને આ તોડી ભાંગી નાખેલું છે.
વડિયા સ્મશાનમાં અસામાજિક તત્વો દ્વારા બેસવાના બાકડા હતા, જે અમે ફંડ ઉઘરાવીને બાકડા અહીંયા ફીટ કરેલા હતા, તે બાકડાને અસામાજિક તત્વો દ્વારા તોડભંગ ભાંગતૂટ કરેલ છે. અસામાજિક તત્વો જે કોઈ એવું દેખાઈ આવે છે કે દારૂ પીને કરેલી હોય છે.
દારૂની કોથળીઓ અહીંયા ઢગલાબંધ પડેલી છે, ઘણી બધી કોથળીઓ પડેલી છે. એનો મતલબ શું? દેશી દારૂની. એના ઉપરથી એવું લાગે છે કે આ દેશી દારૂ પીનારાઓએ અહીંયા બેઠા બેઠા નશાની અંદર આ બધું તોડફોડ કરી નાખી છે. દાતાઓએ આપેલા બધા બાકડા તોડી નાખેલા છે. બીજા દાકડા બાકડાઓમાં પથ્થરો મારી મારીને વચ્ચેથી સીટો ભાંગી નાખેલી છે. અને જે આ અપકૃત્ય કર્યા છે એને એ જોઈ અને સમાજને ઘણી એક આખો પેલી અંદર ધૃણા થઈ ગઈ છે કે આવા આવા લોકો આવું કામ કરે છે. આમાં પોલીસે પણ જાગૃત રહેવાની જરૂર છે, કેમ કે તમે અહીંયા જોઈ શકો છો કે કેટલી બધી દારૂની કોથળીઓ, દેશી દારૂની કોથળીઓ પડેલ છે.